હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 ના પ્રકરણ નંબર 9 જેના સ્વાધ્યાયના દાખલા વિશે વાત કરીશું. ઓકે, અત્યારે મેં તમને ઉદાહરણ કરાવ્યા હતા, સ્વાધ્યાયના દાખલા કેમ ગણવા એની વાત કરી. તો આપણે શરૂઆત કરી છે દાખલા નંબર 1. ઓકે, તો ચલો દાખલા નંબર 1 માં શું કે છે એની વાત કરીએ. રકમ જોઈએ આપણે. સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાના ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા 20 મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચડી રહ્યો છે. ઓકે, તો જો દોરડું જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. રેડી? હવે જો શું કરવાની કહી દઉં. આ રીતે માની લ્યો એક થાંભલો છે, અહીંથી આપણે ખેંચીને અહીંયા દોરડું એક બાંધેલું છે. તો અહીંથી આપણા થાંભલાનું જે ટોચ છે અહીંયા સુધીનું અંતર, આકૃતિ તમને અંદર આપેલી છે. હવે કીધું શું છે? તો આનું માપ તમને 20 મીટર આપ્યું છે, જ્યારે 30 અંશનો ખૂણો બને છે. એનું નામ તમને આપેલું છે એ, બી અને સી. રેડી? હવે શું કીધું છે? એ બી શું છે? સર્કલ સાથે એટલે કે શિરોલંબ સ્થિતિમાં ઉભા, એટલે કે આ થાંભલો છે અને આ દોરડું છે. તમારે શું ગોતવાનું છે? તો તમારે થાંભલાની ઊંચાઈ શોધવાની, મતલબ આપણે આ ગોતવાનું છે. હાવ ઈઝી દાખલો છે. આવો દાખલો પૂછે શું કરવાનું? તો મેં તમને પહેલા કીધું કે તમને કાં તો કોષ્ટક આવડવું જોઈએ, જે આપણે આના પહેલાના ચેપ્ટરમાં શીખી ગયા હતા ને, કોષ્ટક આવડવું. તો એ કોષ્ટક આવડે ને તો તમને આખે આખા દાખલા આવડે. તો સૌથી પહેલા જયારે એક્ઝામ તમે દેવા માટે જાઓ ને ત્યારે આપણે એ કોષ્ટક અહીંયા બનાવી નાખીએ. ઓકે, ચલો ફરીથી એકવાર શીખવાડું છું, બધા ધ્યાન રાખશે વાતો કર્યા વગર. ઓકે, વાર નહીં લાગે આપણે. ચલો અહીંયા આપણે માની લો કે ખૂણા લખીએ. અહીંયા માની લો કે આપણે ખૂણા કેટલા હતા? 0, 30, 60, સોરી 45, 60 અને 90. અહીંયા તમને ગુણોત્તરના માપ આપ્યા હતા કે જે કયો એ. ઓકે, હવે માની લ્યો કે આપણે શું હતા અહીંયા પેલા સાઈન હતા, પછી અહીંયા કોસ હતા, અહીંયા ટેન હતા, અહીંયા કોટ હતા, અહીંયા કોસેક હતા, અહીંયા સેક હતા. રેડી? હવે પેલા જ મેં તમને સમજાવ્યું હતું, પેલા આ રીતે લખી નાખવાનું. સાઈન ની નીચે કોસ આવવું જોઈએ, ટેન ની નીચે કોટ આવવું જોઈએ, કોસેક ની નીચે શું આવવું જોઈએ? તો સેક. સમજાણું? આજે મેં નિશાન કર્યા એ બધા પોતપોતાની કિંમતના ઉલટા છે. સાઈન ના ઉલટા કોસમાં બને, ટેન ના ઉલટા કોટમાં બને અને કોસેક ના ઉલટા સેકમાં બને. તો ગમે એક મળી જાય ને બધું મળી જાય. તો અહીંથી શરૂઆત કરવાની, 0 ભાગ્યા 4, 1 ભાગ્યા 4, 2 ભાગ્યા 4, પછી અહીંયા 3 ભાગ્યા 4 અને 4 ભાગ્યા 4. પેલું આ કરી નાખો. સમજી ગયા? હવે આનું વર્ગમૂળ કાઢવાનું. ચલો આનું વર્ગમૂળ કાઢીએ તો શું મળે? તો આ બે નું વર્ગમૂળ કાઢો એટલે 0 જ આવે. આનું વર્ગમૂળ એટલે 1 નું વર્ગમૂળ 1 થાય, 2 નું 4 નું વર્ગમૂળ શું થાય? 2. તો 2 નું શું થાય? 2 દુ 4, એટલે 1 ના છેદમાં શું આવે? વર્ગમૂળ 2 આવે. બોલો, કોઈને કે ડાઉટ છે?
નથી ને? ચલો, હવે માની લો 3 છે તો 3 નું વર્ગમૂળ વર્ગમૂળ 3 નીકળે અને 4 નું શું નીકળે? 2. 4 ભાગ્યા 4 એટલે શું આવે? 1 આવે. અને 1 નું વર્ગમૂળ શું થાય? 1. આ કિંમત મળી ગઈ. હવે તમને મેં કીધું એવી રીતે કે આને આપણે ઉલટાઈ નાખીએ. અહીંયા 1, અહીંયા આવશે વર્ગમૂળ 3 દુત્યાંશ, અહીંયા આવશે 1 ના છેદમાં વર્ગમૂળ 2, અહીંયા આવશે 1 દુત્યાંશ અને અહીંયા આવશે 0. હવે જેમ જેમ કિંમતની જરૂર પડતી જાય ને એમ આપણે ઉપયોગ કરતા જઈશું. રેડી? ચલો, હવે માની લો કે અહીંયા તમારે ગોતવું છે તો આને કહેવાય કર્ણ, આને કહેવાય બાજુ અને આને કહેવાય બાજુ. તો આને આની સામેની બાજુ અને આને કર્ણ કહેવાય. તો સામેની બાજુ અને કર્ણ સાઈનમાં આવતું યાદ હોય તો આપણે ધારી લઈએ. ધારો કે ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર 90 અંશ છે, જ્યારે એબી એ શું છે? થાંભલાની ઊંચાઈ. ઓકે, એસી શું છે? તે દોરડાની લંબાઈ. અને સી શું છે? આપણું નિરીક્ષણ બિંદુ. ખૂણો સી બરાબર કેટલા છે? 30 અંશ. તમારે શું ગોતવાના છે? એબી. આટલું લખ નાખવાનું, જે આકૃતિમાં આપ્યું ને બધું લખ નાખવાનું. હવે માની લો કે આપણે સાઈન લઈએ તો સાઈન નો ખૂણો શું આવે? તો સાઈન 30 બરાબર સામેની બાજુ શું આવે? તો એબી. અહીં લખાય એબી, છેદમાં શું આવે? તો કર્ણ એટલે કે એસી. હવે સાઈન 30 ની કિંમત આવડવી જોઈએ. તમે આપણે બનાવ્યું જ છે. સાઈન 30 ની કિંમત શું છે? 1 ના છેદમાં 2. એબી તમને આપ્યા નથી, એસી તમને આપ્યા હતા. કેટલા આપ્યા હતા? 20. 20 ને ઉપર લઈ લો, 20 ભાગ્યા 2 બરાબર એબી. એટલે એનો મતલબ એબી બરાબર શું થાય? 10 મીટર જવાબ આવે. ઓકે, ચલો, આમાં કોઈ વાંધો છે? અહીં દાખલો પૂરો, આટલો ખાલી કરો એટલે જવાબ આવી જાય. ઓકે, હવે આના પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર બીજો. કોઈ વાંધો નથી ને આમાં? ચલો, દાખલા નંબર બીજામાં શું કે છે એની વાત કરીએ. જો હવે એમ કીધું છે કે વાવાઝોડાના કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને વળી જાય છે કે જેની ટોચ જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે છે. તે રીતે જમીનને સ્પર્શે છે તો ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું અંતર કેટલું છે? 8 મીટર છે. તો ઝાડની ઊંચાઈ શોધો. જો સમજજો, ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું અંતર. હવે જો સાંભળો, રકમ સમજાય એટલે બધું આવે. આ ઝાડ છે, વાવાઝોડાના કારણે માની લો કે અહીંથી ભાંગી જાય એટલે ઝાડ આ બાજુ પડે કે આ બાજુ પડે, ગમે એક બાજુ તો પડવાનું છે. માની લો કે આ બાજુ પડ્યું, આ બાજુ પડ્યું એટલે અહીંયા માની લો કે આ ઝાડ આટલે પડ્યું. સમજાણું કે ન સમજાણું? આ ઝાડનો જે ભાગ હતો ને ઉપરનો, વાવાઝોડાના કારણે વળી ગયો, વળી ગયો એટલે નીચે જમીન સાથે અહીંયા ટચ થયો. તો આ જે ભાગ રહ્યો ને અહીંયા ટચ થયો. સમજાણું મારી વાત કે ન સમજાણી? તો હવે શું કીધું છે, માની લ્યો આપણે લખીએ એ બી આપણું માની લ્યો ઝાડની ઊંચાઈ છે. અહીંયા વાંચે નામ દેવું તો બી દઈ દે, અહીંયા સી દઈ દે, અહીંયા ડી.
સમજાણું? હવે તમને શું કીધું કે ઝાડ જ્યાંથી પડી જાય છે ને ત્યાંથી માંડીને આ થડ, થડ તો નીચે જ હોય, બે વચ્ચેનું અંતર તમને 8 મીટર આપ્યું, તો તમારે ઝાડની ઊંચાઈ શોધવાની આ અને આ. સમજાણું? એક વસ્તુ આપણે જો આ તો મને મળી જાય, આ મારે ગોતવું હોય તો શું ગોતવું પડે? આ ગોતવા પડે. શું કામ? આ રહ્યું પડીને અહીંયા જ પડ્યું છે ને, આ જેટલો ભાગ છે એટલો ભાગ તો અહીંયા જ છે ને. સમજાવું બોલું ઈ? તમારે આ ઉપરનું ગોતવું હોય તો આ ગોતવું પડે. કર્ણ, કર્ણ ઈ જ તમારો ઉપરનો ભાગ છે. ક્લિયર? હવે આપણે લખીએ, ચલો ધારો કે ત્રિકોણ કયો છે, માની લો કે આપણે BCD માં ખૂણો C બરાબર શું છે? 90 અંશ. AC શું છે? તો ઝાડની ઊંચાઈ. હવે ઝાડની ઊંચાઈ તમારે ગોતવી હોય તો શું મળે? AC બરાબર AB વત્તા શું મળે? BC મળે. હવે માની લો ઝાડની ઊંચાઈ તમારે ગોતવી છે તો AC બરાબર શું, AB બરાબર શું થાય? BD થાય. અહીં લખીએ AB બરાબર શું થાય? BD. એટલે BD મળે ને તો AB મળી. ઓકે, અને BC આપણે ગોતવાના. હવે સૌથી પહેલા જો આ છે તો આના ઉપરથી આ મળે કે ન મળે? તો કયો ખૂણો? તો અહીંયા કેટલાનો ખૂણો બને છે જોવો તો 30 અંશનો બને છે. તો આપણે બે વસ્તુનો ઉપયોગ કરી, સાઈને આવે ને કોસે આવે. માની લો કે અહીંયા મારે લેવું છે તો આ પાસેની બાજુ કહેવાય, તો અહીંયા આપણે કોસ 30 લઈ શકીએ. કોસ 30 બરાબર પાસેની બાજુ એટલે સીડી છેદમાં કર્ણ એટલે શું આવે? બીડી. હવે કોસ 30 ની કિંમત કેટલી થાય જોવો તો વર્ગમૂળ 3 ના છેદમાં 2. સીડી તમને કેટલા આપ્યા હતા? 8 મીટર. અહીંયા આપ્યા છે બીડી. તો બીડી ને ઉપર લઈ જાઓ એટલે 2 ક્યાં જાય? સામે જાય. અને વર્ગમૂળ 3 ક્યાં આવે? નીચે આવે. એટલે 16 ના છેદમાં વર્ગમૂળ 3 આવે. વર્ગમૂળ 3 ની કિંમત અંદર આપી છે? નથી આપી. આટલું રાખીએ આપણે. સાંભળો, આ તમને શું મળ્યા? બીડી મળ્યા, એટલે કે આ ભાગ મળ્યો. સમજાણું? હવે મારે આ ભાગ ગોતવો છે, તો અહીંયા હું સાઈન નો ઉપયોગ કરીશ. તો સાઈન 30 બરાબર સામેની બાજુ એટલે શું આવે? બીસી. છેદમાં શું લખી શકીએ? આ કર્ણ લખી શકો. આ તો મળ્યા ને તમને, ક્યાં મળ્યા? અહીંયા. તો અહીંયા લખી શકીશું બીડી. સાઈન 30 ની કિંમત કેટલી છે? 1/2. બીસી એમને. ઓકે, આપણે શું ગોતવાનું? બીડી તો આપેલા જ હતા. 16 વર્ગમૂળ 3 આવો જવાબ હતો. ઓકે, હવે આને માની લો ખામે લઈ જાઓ એટલે ઉલટાઈ જાય. જો તમારે આ ન કરવું હોય તો તમે બીજી રીતે કરી શકો. કઈ રીતે કહો તો આ ખૂણાને તમે આ બે બાજુ છે તો સામેની બાજુ પાસેની બાજુ તો ટેન માં આવે. તો ટેન 30 બરાબર શું આવે? તો સામેની બાજુ એટલે કે બીસી છેદમાં શું આવે? સીડી. ટેન 30 ની કિંમત તો આપણે ગોતવી પડશે ને. આના ભાગ્યા આ કરવાના, મતલબ 0 ભાગ્યા 1 કરો એટલે 0 આવે. આ બે નો ભાગાકાર કરો શું આવે? એક દુત્યાંશ ભાગ્યા શું આવે? વર્ગમૂળ 3 ના છેદમાં 2. એટલે બે બે નીકળી ગયા એટલે શું આવે? 1 ના છેદમાં વર્ગમૂળ 3 આવે. ખબર પડે? તો અહીંયા આપણે લખવાનું 1 ના છેદમાં વર્ગમૂળ 3 બરાબર શું આવે? બીસી તમને આપ્યા નથી. સીડી કેટલા હતા? 8 હતા. 8 ને ઉપર લઈ લો, 8 વર્ગમૂળ 3 બરાબર છે બીસી આવ્યા. ખબર પડી? હવે આપણે શું ગોતવાનું છે? એબી, મતલબ ઝાડની લંબાઈ ગોતવાની છે. ઓકે, તો ઝાડની લંબાઈ કેટલી થાય? તો લખીએ એબી બરાબર શું આવે? સોરી, એબી ને એસી.
એસી બરાબર એબી વત્તા શું આવે? તો બીસી. હવે એબી કેટલા મળ્યા હતા જોવો તો એબી એટલે આપણા બીડી થાય ને, તો બીડી તો આપણને મળ્યા હતા કેટલા? 16 વર્ગમૂળમાં 3 વત્તા બીસી કેટલા મળ્યા હતા? તો 8 વર્ગમૂળ 3. બે ના છેદ સરખા છે તો વર્ગમૂળ 3 એકવાર મૂકી દેશું આપણે, અને ઉપર શું આવશે? 16 ને 8 કેટલા થયા? 24. હવે નીચેથી વર્ગમૂળ કાઢવા હોય ને તો ઉપર નીચે વર્ગમૂળ વડે ગુણવા પડે, તો શું થાય? 24 વર્ગમૂળ 3 અને નીચે શું આવે? ખાલી 3 આવે. આ બેને ભેગા કરો એટલે 3 થાય ને, તો 3 અઠું 24. તો જવાબ શું આવ્યો? 8 વર્ગમૂળ 3. જવાબ આવે છે જવાબ રેડી. ચલો, આમાં કોઈને વાંધો છે? આ રીતે દાખલા નંબર બીજો કરો. ઓકે, ચલો હવે આપણે દાખલા નંબર ત્રીજો જોઈએ. કોઈ તકલીફ નથી ને? હોય તો બોલજો પાછા, આ તમારી એક્ઝામમાં દાખલો આવશે જ. ચલો ત્રીજો દાખલો. ચલો દાખલા નંબર ત્રીજામાં શું કહે છે? એક ઠેકેદારે બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. સમજી ગયા? લપસણી એટલે આપણે બધાને ખબર જ છે. ઓકે, તો ચલો જોઈએ શું કહે છે એની વાત. હવે બે લપસણી લગાવવાની છે. આ માટે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો 1.5 મીટર રહે. ઓકે, અને જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે. તેનાથી વધારે ઉંમરના માટે 3 મીટરની ઊંચાઈ રહે. જો સાંભળો, આ રીતે છે માની લો. આ પેલી લપસણી છે. આવી રીતે આપણે બીજી લપસણી બનાવી. ઓકે, હવે શું કે છે જો, 3 મીટરની ઊંચાઈથી સીધો ઢાળ હોય તેવા તથા શું કે છે કે જમીન સાથે 60 ના માપનો ખૂણો બનાવે તો લપસણીઓ પસંદ કરે તો બંને લપસણીઓની લંબાઈ શું? મતલબ આ આપણે ગોતવાનું છે. અમારી વાત સાંભળો, પેલો જે ઢાળ હતો ને 1.2 મીટર, 5 મીટરનો હતો. બીજો કેટલો છે? 3 મીટર. તમે લપસિયા ખાવા જતા હોય, મતલબ આપણે જ્યાં માની લો ગ્રાઉન્ડમાં કે જ્યાં આપણે માની લો કે રમત ગમતનું મેદાન હોય ત્યાં વધારે ભાગે હોય હિંચકા લપસણી હોય. હવે બે હોય એમાં એક નાના છોકરા માટે અને એક મોટા છોકરા માટે, સમજાણું? તો માની લ્યો ઈ એમ કે છે કે આ બે ની લંબાઈ કેટલી છે એ આપણે ગોતવાનું, બંને લપસણી. તો શું કરવાનું? આને નામ દઈ દે એ, બી અને સી, આને નામ દઈ દે પી, ક્યુ અને આર. અહીંયા ખૂણો કાટખૂણો બને છે અને અહીંયા કેટલાનો ખૂણો બને છે? પહેલામાં 30 અંશનો બને, બીજામાં 60 અંશનો. પહેલામાં 30 અંશનો, બીજામાં 60 અંશ. ચલો આમાં કોઈ વાંધો? હવે લખવાનું, ધારો કે નાના બાળકો માટે તો લપસણી ની લંબાઈ આપણે શોધવાની છે. દાખલા તરીકે એબી શું છે? તો ઊંચાઈ છે કોની? તો હિંચકાની, સોરી લપસણીની.
ઓકે, આ શું છે? એનું માપ છે. આપણે લપસણીની લંબાઈ ગોતવાની, તો એસી શું છે? લપસણી છે, એની લંબાઈ છે. ઓકે, હવે માની લો કે આપણે શું ગોતવાનું? તો બીસી તો આપણને નથી આપ્યા. ખૂણો બી બરાબર શું છે? 90 અંશ છે. ખૂણો સી બરાબર 30 અંશ. હવે આ ગોતવા છે કર્ણ, તો આપણું સાઈન નું સૂત્ર આવે કે ન આવે? તો સાઈન 30 બરાબર સામેની બાજુ એટલે કે શું આવે? એબી છેદમાં કર્ણ એટલે શું આવે? એસી. હવે સાઈન 30 ની કિંમત તો તમારી પાસે હતી 1 ના છેદમાં 2. હવે એબી કેટલા હતા? 1.5 હતા. એસી તમારે ગોતવા છે, તો એસી ક્યાં જાય? ઉપર જાય, એટલે એસી બરાબર 1.5 ભાગ્યા 2. પોઈન્ટ કાઢો એટલે નીચે કેટલા આવે? 10 આવે, એટલે 20 થઈ ગયા. તો શું આવશે? માની લો 4 પંચુ સોરી 20 અને 5 તેરી 15, સોરી 5 ચોક 20 અને 5 તેરી 15, 3 ના છેદમાં 4 આવે. આનો ભાગાકાર કરો તો થાય. ઓકે, 3 ભાગ્યા તમે 4 કરો તો 0 પોઈન્ટ મૂકી 0, 4 સતુ 28, 2 વૈધા 0, 4 પંચુ 0.75 આવે છે. 3 ચતુર્થાંશ આવે છે કે શું આવે છે? ખાલી 3 મીટર જ આવે છે. ચેક કરી લઈએ આપણે. 5 દુ 10 થઈ ગયું, 3 મીટર જ આવે, 3 મીટર જ આવશે, મારી મિસ્ટેક થઈ ગઈ. ચલો, તો બીજું કઈ નથી, અહીં થોડું ભાગાકારમાં ફેર પડી ગયો. જો આની કિંમત કેટલી હતી? 1/2 હતી. અહીંયા એબી કેટલા હતા? 1.5. એસી ગોતવા છે, 2 ક્યાં છે? ઉપર છે, આપણે નીચે લઈ ગયા. એસી બરાબર 1.5 ગુણ્યા 2 એટલે શું આવે? 3.0, એટલે કે 3 મીટર આવે. સમજાણું? એટલે આનો જવાબ શું આવે? 3 મીટર. ખબર પડી? હવે આ જ રીતે આપણે બીજું કરીએ તો તમને ખબર જ છે કે શું ગોતવાનું? PQ બરાબર કેટલા આપ્યા? 3 મીટર. તમારે શું ગોતવાનું છે? PR ગોતવાનું છે. ખૂણો R બરાબર કેટલાનો છે? 60 અંશ. આમાંય સેમ સૂત્ર લઈ શકો. શું? sin 30 બરાબર સામેની બાજુ એટલે શું થાય? PQ અને કર્ણ એટલે શું થાય? PR. હવે sin 30 ની કિંમત 1/2 હતી જ તે હું અહીંયા જોઈ હતી આપણે. PQ તમને કેટલા આપ્યા હતા? 3 મીટર. અહીંયા PR આપ્યા, તો PR ક્યાં જાય? ઉપર ને સામે, એટલે PR બરાબર શું થાય? 3 ગુણ્યા 2. આનો જવાબ 6 મીટર આવે છે. એક મિનિટ. હા, રેડી રેડી રેડી. સાઈન 60 છે, આપણે 30 જ લીધા કા. ચલો ચેન્જ કરી નાખીએ. ઓકે, ચલો સાઈન 60 બરાબર આપણે લખી નાખીએ. સાઈન 60 બરાબર સામેની બાજુ એટલે શું આવશે? પી અને છેદમાં આવશે PR. હવે સાઈન 60 ની કિંમત કેટલી છે? વર્ગમૂળ 3 ના છેદમાં 2. અને આની કિંમત કેટલી હતી? 3, છેદમાં આવ્યા PR. હવે આનું ઉપર જાય, આ નીચે આવે એટલે PR બરાબર શું આવે? 3 ગુણ્યા 2 ભાગ્યા આવશે વર્ગમૂળ 3. હવે માની લો કે આપણે આની કિંમત ગોતી છે PR ની, તો શું થાય? 3 દુ 6 ભાગ્યા વર્ગમૂળ 3 આવે. વર્ગમૂળ 3 કાઢવા હોય તો ઉપર નીચે વર્ગમૂળ 3 વડે ગુણવા પડે. તો શું આવ્યું અહીંયા? PR બરાબર 6 વર્ગમૂળ 3 ને નીચે શું આવ્યા? 3. શું આવ્યો જવાબ? 2 વર્ગમૂળ 3. સમજાણો? તો એનો મતલબ કે આનું માપ 3 છે અને ઓલાનું કેટલું છે? 2 વર્ગમૂળ 3. સમજાણું? કોઈને વાંધો છે આમાં? ઓકે, ચલો.
હવે તમારા ત્રણ દાખલા પૂરા થાય છે. ઓકે, હવે ચોથો દાખલો આપણે આના પછીના વિડીયોમાં જોશું. રેડી? આ ત્રણ દાખલા ખાલી ક્લિયર કરી નાખજો, બાકીના દાખલા તમને વારાફરતી વારા શીખવાડતો જઈશ અને તમને મળતા રહેશે. અને જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.